નર્મદા જિલ્લામાં આવેલી ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમાના પ્રારંભ સાથે જ ઉત્તમ આયોજન વચ્ચે હજારો શ્રદ્ધાળુઓએ પહેલા દિવસે જ પરિક્રમા પૂર્ણ કરી. ચૈત્ર માસના પ્રારંભથી જ અમાસથી ચૈત્ર માસ સુધી 30 દિવસ સુધી ચાલનારી નર્મદા પંચકોશી પરિક્રમા દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ પગપાળા ચાલતા પરિક્રમા કરવા આવે છે. દેશભરમાંથી લોકો અહીંયા પરિક્રમા કરવા આવે છે, જેનું વિશેષ મહત્વ હોય ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. પહેલા દિવસે શનિવારે રાતથી જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. જો કે પ્રશાસન દ્વારા આ વખતે કરાયેલી ઉત્તમ વ્યવસ્થાથી પરિક્રમાવાસીઓએ સરાહના કરી છે. પરિક્રમા અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરતી રૂપિયા 3 કરોડ 82 લાખના ખર્ચે વિવિધ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. રામપુરા ઘાટ અને શહેરાવ ઘાટ ખાતે નાવડીઓની લાઈફ જેકેટની સુવિધાઓ સાથે 14 જેટીઓ કાર્યરત છે. શ્રદ્ધાળુઓના વિસામા માટે ડોમ બનાવાયા છે. પરિક્રમા પથ સહિત સુરક્ષાની વ્યવસ્થાથી ભક્તોએ ખુશી વ્યક્ત કરી હતી. તો બીજી તરફ કેટલીય સેવાભાવી સંસ્થાઓ દ્વારા ચા, નાસ્તા, જમવાની પણ સુવિધાઓ ઊભી કરાઈ છે. વહીવટીતંત્ર દ્વારા શ્રદ્ધાળુઓ માટે નાવડી સંચાલન, પાર્કિંગ, આરોગ્ય સલામતી, છાંયડો, પીવાના પાણીની વ્યવસ્થા તેમજ baby feeding room, control room, સમગ્ર પરિક્રમા પથ પર વિશેષ લાઇટિંગ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે.